કપડાં ધોઈ દઉં.
મને નથી આવડતું એ લાચારી છે.
બોલતા તો બધું આવે પણ માણા લાચાર લાચાર થઈને અમને કઈ છે ને ફેશન વાળી ચૂચા વાળી ભાષા આવડતી નથી. અમે જે છે ને રિયલ છે, તમારી સામે શેર કરી, બરાબર ને? શાકનો વઘાર કર્યો છે. કંટોલાને છે ને મોરવાને એ જ ભેજા મારી છે. અડધી કલાક તો આમાં હોય છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુને ઘરના હંધાવાસી કામ થઈ ગયા છે. કપડાં પણ ધોવાઈ ગયા, ફળિયું ધોવાઈ ગયું અને આજે હતો પાણીનો વારો, એટલે 13 દિવસે પાણી આવ્યું છે અને પાણી પણ મસ્ત આવ્યું છે. તમને બતાવું, ચાલો. મારા આ નર્મદાનું પાણી છે.
એવું પાણી તો કોઈને નહીં આવતું.
જો આવું પાણી તો કોઈને નહીં આવતું હોય, મસ્ત પાણી છે. આમાં ચામડીના રોગ ન થાય હો. ને અંજુ?
હા, કોલેરા નો થાય, કઈ બીમારી નો આવે એવું શુદ્ધ અને ફિલ્ટર પાણી એવું છે. આ તો તમને બતાવવા પૂરતું જ એટલું પાણી ભર્યું છે કે આજે અમારા નર્મદાના નીર કેવા આવ્યા છે, કેમ કે કાલ ભરી લીધું હતું તો જો હવે આરામ રહે ચોમાસાની.
હાલો, જય શ્રી હવે ભર્યું જ નથી.
તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને ઘણા દિવસે આજે બનાવી છે નાસ્તામાં મસ્ત એવી ભાખરી.
ને અંજુના હાથની જે ભાખરી ખાઈ જાય ને અરમાન ખુશ થઈ જાય.
ને આ
મસ્ત ભાખરી બનાવે છે.
બસ બસ, ચણાના ઝાડ ઉપર ચણાના ઝાડ ઉપર ચડાવવામાં એક તો ગરમી બફારો થાય.
અહીં ચાય પણ મસ્ત બનાવે છે. અંજુ તો કહેતી હતી એના ભેગી બટેટાની સૂકી ભાજી બનાવી દો, પણ મેં ના પાડી હો.
હું તો
કેટલી મહેનત કરે, પણ આપણે કેટલું એને હેરાન કરવું બાપો, હે? આપણે જરીકે હેરાન નહીં કરવાનું અંજુને. જો ઉધરસ છે ને એટલે એની હિસાબે બટેટાની સૂકી ભાજીની ના પાડી મેં.
તો આ ઘરના વાસી કામ કરવામાં તો ના ન પડી કે તું બે લાય, હું કચરા પોતા કરી દઉં, મશીનમાં કપડાં ધોઈ દઉં.
મને નથી આવડતું એ લાચારી છે.
બોલતા તો બધું આવડે પણ માણા લાચાર લાચાર થઈને બિચારો થઈને રહે. માણસને ખરેખર દુનિયામાં આદત પડી ગઈ બિચારો થવાની ને લાચાર થવાની.
હું બિચારો નથી,
ક્યાંય ભગવાનને તમારી પાસે કરોડોની તમારી પાસે મિલકત છે, પણ તો ઈ જ કહું, ઈ જ કહું,
હું બિચારો નથી. મારા ઘરવાળી છે મસ્તીની, પછી મારો છોકરો છે, મારી છોકરી છે, પણ મને નથી આવડતું એ જ છે.
પણ ઈ જ કહું તો હું કામે બિચારા થાઉં? ભગવાને તમને કરોડોની મિલકત આવી, તમારે જો બે કિડની છે, બે આંખો છે,
હંધું છે, અબજો રૂપિયાની વસ્તુ છે. હવે કઈ કેવું?
હા તો પછી નથી તમે લુલા લંગડા કે અપારિંગ, નહીતર એમ થાય કે બિચારા.
હું બિચારો નથી, એ તો કહું હું તને, મને નથી આવડતું આ વાંધો.
સાચી વાત ને તમારે? તો બિચારી હું કહું ને તો સમજા XYZ કે હું બિચારી, મારે થોડા મા બાપ છે, તમારે તો બધાય છે, મારે તો ખાવા પીવા ભાઈ છે, તો હું કહું તો સમજ્યા બરાબર ને?
હા, તું
તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તોય હું કોઈ દી ક્યારે એમ નથી કહેતી કે હું બિચારી છું કે હું લાચાર છું, એમ નહીં.
હવે આમાં
હું અંદરથી
મને નથી આવડતું એમ કહું, હું લાચાર કે બિચારો નથી. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે
જોયું ને, આ છટકબારી કહેવાય આને, કે પોતા ઉપર વાત આવે ને એટલે સીધું હાલો ફ્રેન્ડ જય શ્રી કૃષ્ણ, થોડીક વાર રહીને મળશે. કેવો મોકો આવે છટકવાનો. પછી વિડીયો આપણે બંધ કરી દઈએ અને પછીની જે હોય ને એ પછી અડધી કલાક અમારે હાલે બકર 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 બકર, એ તમને ન ખબર હોય. હવે એ તો મારે તમારે કેમ શેર કરવું
હાલો, ચેનલમાં પહેલી ફેરી આવ્યા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ને?
ને આપણને કામ ન આવડતું એ આપણે લાચારી ન કહેવાય એને, પણ નથી જ આવડતું, એક જ નામ છે, બરાબર?
અને તમારે શું કહેવાનું છે ને સાહેબ ઉપર એ મને જરૂરથી કહેજો. બધા એમ કહે કે સાહેબ તો બહુ સારા છે, બહુ ડાયા છે, કામ કરે.
હટી જા હવે, ભાખરી હું કરી નાખું, હટી જા.
બનાવી પછી કે હું કરી નાખું. હાલો તો મારે તમારે પકડી નથી.
ના ના ના, કરી નાખું. આ મને મેણા મારવા, મેણા મારે ને એ ન મજા આવે જરીકે.
તો તમે તો રોજ મને મેણા મારો તો હું તો કઈ નથી કહેતી.
હું ક્યાં મેણા મારું?
હમ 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 હા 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 હા.
મેં તો તારા વખાણ કર્યા, ભાખરી મસ્તીની બનાવી દે, એ વખાણ ન કરવા મારે.
નહીં, વખાણ ન કરે, વખાણી ખીચડી દાઢે ચોટે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો મળ્યા તો થોડીક વાર રહીને. જોયું ને કેવા છે, પોતાનો વાંક આવે પોતે આટી આવે ને એટલે સીધા નીકળી જાય. અને આની સજા મળશે તમને.
કેવો પંખો હાલે?
એ પંખો હાલે જ ને, હું કામ ન હાલે? સારું હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો સાઈડ ઉપર
કમેન્ટ કરીને કહેજો.
સાહેબ ઉપર કમેન્ટ કરીને જાજો કે સાહેબ કે એ વાત સાચી છે કે ખોટી. તો હાલો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આ જો ગરમીનો ઉકળાટ કેટલો છે, બફારો થાય એટલે રસોડામાં ઊભે ને એને ખબર હોય, વાતો કરવા વાળાને ખબર ન હોય. સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો, ચા નાસ્તો થઈ ગયો છે. અને
સાહેબ જાય છે શાક બકાલો લેવા.
કેમ કે સાહેબની સજા છે, મેં કીધું હતું ને કે સાહેબને સજા દેવામાં આવશે.
હે, આ સજા ન કહેવાય, આ તો મારી ફરજ છે.
એ તો પછી એમ જ કહેવું પડે ને, કહું કે મારી ફરજ છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, હું જઈ આવું.
હા
બોલાવ્યા નહીં થાય.
હમ હમ સવારમાંથી તમે શરૂઆત કરી છે, તમે જો વાત.
મેં કાંઈ શરૂઆત નથી કરી, મેં તારા વખાણ કર્યા ને એ મારી ભૂલ.
હમ હમ એટલે કેની ભૂલ છે એ તો મને ખબર છે. સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 9:25નો અને સાહેબ શાકભાજી લઈને આવી ગયા છે. વાહ, તમે તો હોની સ્પીડે ગયા ને હોની સ્પીડે આવ્યા. હે સાહેબ,
જોતું તો એ શાક મળી ગયું.
શું લઈ આવ્યા એ પેલા કયો. હાલો જોઈએ.
જો શાકભાજી લઈ દીધું છે ને અંજુ ખુશ છે ને જે સિઝનનું પહેલું નવું શાક આવ્યું ને એના હું વાતું કરે ને દાંત કાઢે. હું ધારાનું કંઈક કંઈક વિચારું કે ધારા કેમ આ પેન્સિલ આઈરે ને આ હંતાઈ આઈરે વાતું કરે, એ તારી ઉપર ગઈ. હવે બિલકુલ મને ખબર પડી ગઈ.
તો ઉપાડી જ તમે પછી તમે એમ કહો કે મારો વાક કે મેં તારા વખાણ કર્યા, આવા વખાણ કોણ કરતું હશે?
ના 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 ના,
અને કઈ હું એકલી એકલી વાતો કરું એ મને કહેજો પહેલા.
આગળ કંટ્રોલ આવીને વાત તો કરતી હતી, તે દાંત કાઢતી હતી કે ના?
કઈ કંટ્રોલ આઈને વાતો નહોતી કરતી તો લે મારા દાંતે નો કાઢે તો હું શાકભાજી જોઈ એમ રહું.
આમ દાંત કાઢતી હતી.
આજ એમ દિલથી ખુશી થાય કે આજ કંઈક શાકભાજીમાં નવું શાકભાજી આવ્યું, નહીંતર તો કોમન હોય, રાજી રાજી કોમન હોય, ગલકા, ગવાર કે રીંગણા.
રાજી છે ને હવે? રાજી થઈ ગઈ ને?
રીંગણા તો હોય જ, એ અમારે છે ને 365 દી હોય. સાહેબના ફેવરેટ છે રીંગણા. એને દરરોજ રીંગણા ને બટેટા આપો ને તો બીજું કઈ શાક જ ન માગે, એમ કેમ તો હાલે.
હા, ના કેટલી મસ્ત પાલક છે, જોઈ લે તું.
બહુ મસ્ત, તમારે જેવી હો, ડોલર જેવી હો.
નાના નાના પાંદડા,
હા હા
ગુલદસ્તા જેવી છે. જો આમ પકડ, આમ ત્રણે ત્રણ ભેગી રાખીને જો છે ને ગુલદસ્તા તો ન દે, પાલક દઉં તને.
હા, ગુલાબ તો નહોતું દીધું કા.
હા,
સારું હાલો, શાકભાજી આવી ગઈ છે તો એને ઠેકાણે કરી દઈએ.
ઠેકાણે કરી દે, ધોઈને મૂકી દઈએ.
આ આપણી અમુક છે ને કાઠિયાવાડી ભાષા એવી છે ને એવા શબ્દ છે સાહેબ, આપણા માટે કોમન હોય પણ આ બધાને નવા લાગે ને અજુગતું લાગે કે આ વળી હું તો અમે એ કે કઈ નવી વસ્તુ આવી કે કઈ અનાજ કરિયાણું આવ્યું હોય કોઈ પણ વસ્તુ, હા અમે એમ જ કહીએ કે હાલો એને ઠેકાણે મૂકી દઈએ.
મૂકવાનું હોય ને તો ઠેકાણે મૂકી દઈએ.
એટલે એ અમારી રીતે તો એ નોર્મલ જ કહેવાય, પણ તમને થોડુંક અલગ લાગે. કઈ નહીં, તમારે શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આપને કઈ છે ને ફેશનવાળી ટૂચાવાળી ભાષા આવડતી નથી, અમે જે છે ને એ રિયલ છે, તમારી સામે શેર કરીએ, બરાબર ને? તો શાકભાજી તમે જોઈ લીધું, ફરી એક વખત કહી દઉં. શાકભાજીમાં છે ધાણા, પાલક, ચોરી, ટીંડોળા, કંટોલા, રીંગણા અને મરચાં.
ને કંટોલા ખાઈને કંટાળો જ આવશે તમને.
હા, તો તમને ખાતા કંટોલા
હું તો ખાઈ, મારા ખાવા માટે તો લેતા હું.
તો મારું નામ હું કેમ દઉં કે તારું ફેવરેટ છે એમ?
તારું ફેવરેટ નથી?
મને તો તમે જી શાક ખાવ ને મારે તમારી પાસે ખાવાનું જ હોય. મારે બે બે શાક કરવા તો પોહાય નહીં. ઘરમાં છે આખા અઢી જણા ને એમાંય બે શાકના ફંદા કરું તો આ ઘર જઈને ઓસરી રે, ઓસરી આપણી નથી, એ ભાડે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો ને તમારા ગામમાં કંટોલા મળે છે કે નહીં એ પણ મને કહેજો ને કોણે કોણે કંટોલાનું શાક ખાધું એ તો ખાસ મને કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કેમ કે મારે કપડામાં પ્રેસ કરવી જો.
એટલો ઢીગલો કર્યો હે.
ઢગલો કર્યો હમણાં 10-15 દિવસ થયા છે, કપડામાં પ્રેસ જ નથી કરી, ટાઈમ જ નથી મળતો.
હાલો તો.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 5નો. ઢગલો કપડામાં પ્રેસ થઈ ગઈ છે. થોડુંક એવું વિડીયોનું કામ હતું એ પૂરું કર્યું ને હવે માંડવી છે મારે બપોરની રસોઈ. તો ટાઈમ બહુ જ થઈ ગયો છે, મોડું થઈ ગયું છે. ચાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં બપોરની રસોઈ માંડું અને પછી આ પ્રેસના કપડાં છે ને કબાટમાં સેટ કરી દઉં. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:25નો. મારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સીધી લીધી છે મોતીની માળા. તો હવે પાછી માળા બનાવે ને તોડે ને એ કામમાં હચવાણા કા હું કરતા. અને મારે હજી રસોઈ નથી થઈ. મેં આ બાજુ કઢીનો વઘાર કર્યો છે અને આ બાજુ કંટોલાના શાકનો વઘાર કર્યો છે. કંટોલાને છે ને મોરવાને એ જ ભેજા મારી છે, અડધી કલાક તો આમાં વહી જાય કંટોલાને કટ કરવામાં. તો હાલો, આ બાજુ શાક ચડે છે, આ બાજુ મસ્ત એવી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ફટાફટ લોટ બાંધી લઉં, રોટલી કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10નો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ધારાબેન બેસી ગયા છે ગરમા ગરમ કઢી ખીચડી ખાવા. તો હાલો તમે બધાય કઢી ખીચડી ખાવા. તો હાલો ધારા જમી લઈને પછી મળીએ.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે કંટોલાનું શાક, કઢી, ખીચડી, રોટલી અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને અત્યારે મારી તબિયત થોડીક છે ને ખરાબ થઈ ગઈ છે,
ઉધરસ.
બોલવાની હું અહીંયા નથી, કેમ કે નોન સ્ટોપ 15-20 મિનિટથી આ એક ધારી ઉધરસ આવે છે કે પાછી નથી વળતી. એમ કેમ તો યાર શ્વાસ પાછો નથી વળતો એવી ઉધરસ થઈ ગઈ છે. ઉધરસ એ ખોટી જ છે, કાલની એમનેમ કન્ટિન્યુ ઉધરસ છે. તાવ, શરદી બીજું કંઈ નથી, પણ બસ આ ઉધરસ જ આવે, ઉપડે ને ત્યારે ઉપડે. કન્ટિન્યુ 15-20 મિનિટ આમ નોન સ્ટોપ ઉધરસ આવે છે અને આંખમાંથી તો પાણી વયા જાય કે બોલવાની હું નથી રહેતી. તો કંઈ નહીં, હાલો, એ તબિયત તો નરમ ગરમ હાલ્યા કરે, આપણે આપણું કામ કરીએ. અને જો એવું લાગશે વધારે તો બપોર પછી દવાખાને જઈશ, નહીંતર હરી વાલા, કેમ કે આપણે દવા ઉપર જ જીવવાનું છે, દવા વગર આપણો ઉદ્ધાર છે જ નહીં. શું કેવું તમારે બધાની જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો અત્યારે જ મારે છે ને ખાલી કઢી ખીચડી ખાવાનું જ મન છે, કંઈ મન નથી ખાવાનું, એટલે જ મેં કઢી ખીચડી બનાવી. અને આજ સાહેબ સંભારામાં કંઈ નથી બનાવ્યું, કેમ કે મને આમ ક્યાંય ચેન જ નથી પડતો.
કાંઈ નહીં, કાંઈ નહીં,
ઉધરસ ઉપડે ને એટલે એક ધારી ઉપડે છે. તો સારું હાલો, વાતું નથી કરવી, બપોરા કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:05નો અને સવારના કપડાં બહાર સુકાતા હતા અને બપોરે તડકો નીકળ્યો ને એટલે મેં બધા કપડાં સ્ટેન્ડ ઉપર સૂકવી અને સ્ટેન્ડ બહાર રાખી દીધું. તડકો છે ને તો મેં કીધું કપડાં ખખડી જાય ને સરસ એવા સુકાઈ જાય. અને જેવી હું ધારાને હુરાવા અંદર આડી પડી અને એવો જ વરસાદ આવ્યો એટલે પોણા ભાગના કપડાં પલળી ગયા. કેવા સરસ એવા સુકાઈ ગયા હતા. લાલચ છે ને બુરી બલા છે, કહેવત છે ને, આ લાલચમાં ને લાલચમાં પાછા કપડાં પલળી ગયા છે. અને વરસાદ આવતોય નથી, જાતોય નથી ને કંઈ નથી કરતો. કેમ કે ઝરમર વરસાદ આવે, ફર્યું પલારે અને થોડોક એવો વરસાદ આવીને આવી નુકસાની કરીને વયો જાય કે નથી આ બાજુ કે નથી ઓલી બાજુ. વરસાદે તો હેરાન કર્યા છે. જેઠ મહિનો આખો વયો ગયો આમનામ ઝરમર ઝરમર વરસાદમાં. અષાઢ મહિનાના 3 દી વયા ગયા. હવે આને શું કરવું નહીં તો ખબર નથી પડતી. હવે તો એની માયા એ જાણે, આપણે તો શું જાણીએ. તો હાલો, મારે અત્યારે બનાવવાનો છે મસ્ત મસાલાવાળો ચા.
સાહેબ ઉઠી ગયા છે. સાહેબ હાથ મોઢું ધોઈને ફ્રેશ થાય, કપડાં બદલાવે એટલી વારમાં ચા બનાવીને તૈયાર કરી લઉં અને પછી જવાનું છે મારે દવાખાને. દવાખાને બતાવવા. આજે દાંતનું કવર પહેરવાઈ જવાનું છે અને આજે ઉધરસ છે અને હાડમાં તાવ રહીને એ પણ બતાવવા જવાનું છે. પણ 5, 5:30 વાગે જાય. અત્યારે તો હજી ધારા સૂતી છે, એ ઉઠે, રોંઢાના બધા કામ કરી લઉં અને પછી જઈશ. તો હાલો, પહેલાં મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થઈ ગયો છે 4:15 વાગ્યાનો. મેન સાહેબે રોંઢાના ચા પાણી પી લીધા તમને મૂકીને.
હા.
સાહેબને ઉતાવળ છે દુકાને જવાની, કેમ કે વરસાદનું નક્કી નથી, કઈ એન્ટ્રી થઈ જાય. પહેલાં તો જવાનું છે દવાખાને વારો લખાવા. હવે ન્યા મોડું થઈ જાય ને તો સાંજે બહુ મોડું થાય, કા સાહેબ?
હા, એટલે જ ઉતાવળ છે.
એટલે ઉતાવળ છે. તો સારું, હાલો, તો હું 5:30 આવીશ, 5, 5:30 ધારા ઉઠે પછી, બરાબર ને?
પાંચ 5:30. હા.
આ ઉધરસની દવા લેવી જરૂરી છે કા?
હા હા. એ મોઢું નથી ભેગું થતું. બપોરના ઉતા હતા તો નીંદર નહોતી આવતી.
તો હવે હું કરું? કીધું હોત તો હું મોઢે મૂંગો ન દઈ દેત.
હા, તો થાય.
હે, તો તમને અવાજ જ ન આવે, એટલે તમારી નીંદર થઈ જાય તારી.
હાલ.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉધરસ એવી છે ને કે એની વાત પૂછોમાં, કે ઉધરસમાં મોઢું જ ભેગું નથી થતું. ઉપડે ને ત્યારે 5-7 મિનિટ નોન સ્ટોપ ઉધરસ આવે. અને હાલો, હવે હું રૂંઢાના કામ કરી લઉં, પછી ધારાનું ઉઠાડું અને માથું મોઢું કરીને તૈયાર થઈને પછી દુકાને જઈએ. અને કપડાં અત્યારે હંકેલવાના જ હતા, હવે આનો વારો આવશે કાલે, કેમ કે બધાય કપડાં ભીના છે જો. એટલે ક્યારેય છે ને કોઈ ચીજની લાલચ રાખવાની નહીં. સારું, હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 5:05નો. રોંઢાના બધા કામ થઈ ગયા છે ને બસ હવે મારે જવું છે દવાખાને. ધારાબેન ઉઠી ગયા, તૈયાર થઈ ગયા ને જો ડેલિયા રાહ જોઈને બેઠી. આવું હો બેન, તાળું માર દઉં હો. તો હાલો, હવે હું ધારા બે જઈએ દુકાને ને પછી જઈએ દવાખાને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે દરવાજા ચોમાસાના એવા હાટ થઈ જાય ને કે લોકેય ન લાગે કે નો હાકર દેવાય. હાલો, હું ધારા બે પહોંચી ગયા દુકાને. સાહેબ રાહ જોઈને જ બેઠા હતા, તો હવે જઈએ દવાખાને.
હમ.
વરસાદ ચાલુ છે,
અહીંયા પેલા દવા કરી.
આ પેલી દત્રી લઈને દુકાનમાં જતી નહીં હો.
પછી બીજા દવાખાને. જો અમારા ધારાને રામજી બાપાને થઈ ગયો છે છત્રી હાટું થઈને ઝઘડો.
એની લઈને છત્રી નથી લેતી લે. મારે જાવ આમ બજાર.
દેને તને દાદા બે લઈ દે ધારા,
નીકળ્યા આજ ઉતાવળ છે, આમ પાણી આવે એટલી વાર છે.
તો પછી હું ક્યાં ગોતવા જાય? તમે પધરાવી દેહો તો. જો હવે દે, હવે લેતા નથી
મારે હવે નહીં કામ.
તો હવે ન દેતી ધારા કા દઈએ તો લેતા નથી કા?
હા.
હાલો ફ્રેન્ડ, તો દવાખાનાનું કામ પતી ગયું અને અત્યારે વરસાદ ચાલુ છે. અત્યારે થોડોક ધીમો પડ્યો છે. અમે દવાખાને ગયા ત્યારનો નોન સ્ટોપ વરસાદ ચાલુ છે અને સારો એવો વરસાદ આવી ગયો. કાં સાહેબ?
હમ
આ 7:15 વાગી ગયા છે અને વરસાદે કામ ઉપાડ્યું છે. છત્રી કઈ કામ ન આવી સાહેબ.
હમ હાલ હાલો, બેસી જાઓ, ફટાફટ નીકળો.
તમારે હવે નથી લઈ જવી છત્રી કે કઈ?
ના, કાંઈ નથી લઈ જાઉં, મારે જવું હાલ.
સારું, હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:10નો. ધારા બેસી ગઈ છે હોમવર્ક કરવા અને મારે કરવા છે સંધ્યાના દીવાબત્તી. તો હાલો ફટાફટ દીવાબત્તી કરી લઉં. અને વરસાદ ચાલુ છે. સાહેબ ગયા પણ છત્રી ને રેનકોટ કંઈ લઈ નથી ગયા ને, તો સાંજે આવશે ને તો સાહેબ પલરીને જ આવવાના છે. તો હાલો કંઈ વાંધો નહીં, વરસાદ આવતો હોય ને તો પલરવું પોહાય, કેમ કે મેહુલા વરસા ભલા. ચાલો હવે હું દીવાબત્તી કરી લઉં ને પછી મળીએ. દરવાજે ચડી ગયા છે રૂમના. હવે ચોમાસામાં તો આ ફરિયાદ બહુ જ રહે. દરવાજા અમારે તો બહુ જ ચડી જાય ચોમાસામાં. સારું હાલો તો દીવાબત્તી કરી લઉં પછી મળીએ. ટાઈમ થયો છે 8:30નો. સાહેબ દુકાનેથી આવી ગયા અને પલળીને આવ્યા. કીધું ને તોય છત્રી રેનકોટ ન લઈ ગયા. બે છત્રી રેનકોટ બધુંય છે, પણ વરસાદમાં પલળવું હતું.
મેં વરસાદને કીધું તો મને અંજુ બીજા હે થોડીક વાર રહી જા પણ ન માન્યું.
હા, પણ આ કેટલા વાગ્યાનો આમ તો જોઈએ ને તો 7 વાગ્યાનો આવો વરસાદ ચાલુ છે. હજી અત્યારે તો થોડોક ધીમો પડ્યો કા, નહીંતર તો બહુ જ વરસાદ આવતો હતો.
હા,
કલાક દોઢ કલાકથી વરસાદ આવે.
માર્કેટમાં અડધા અડધા વીજ ડૂબી ગયા હતા ગાડીના.
ઓહો, એવું બધું પાણી જાય તો તો હારામાં હારો વરસાદ થઈ ગયો નહીં.
હા.
સારું, ભગવાન કરે ને આ વરસાદ આખી રાત રહી જાય ને તો બધાની મોલને જીવન મળી જાય અને પાણી પાણી થઈ જાય. અમારે તો કલાક પૂરતું, કલાકનો વરસાદ રહી જાય ને તો પાણી ક્યાં જાય ખબર જ ન પડે.
હા. હમ હમ.
સારું હાલો, તો અમારા ગામમાં તો સારો એવો વરસાદ થઈ ગયો. તમારા ગામમાં કેવો વરસાદ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો વ્યારા કરવા બેસીએ ને એ પહેલાં આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ.
હા.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારો વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને વરસાદના હિસાબે જોરથી બોલવું પડે હો.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ.